મારી નાથ સમાજને જયંતિ બસુના રાજા કરીને રામ રામ. તો સર્વ મારી નાથ તમને એક વાત જણાવવાની છે કે કાળું તળસી ગામ હમડિયાળાવાળાનો વિડીયો આવ્યો. વિડીયો આવતા એને વોર્નિંગ આપી છે સુરાધમા, જયંતિ બસુ અને પ્રતાપ ફલજીને કે ભાઈ કેસું નાનું ને લઈને તું ગામ ગઢુલા આવ્યો.
તારો પટ ભાલ.
તો મારી નાથ કોઈ કેસું નાનું એનો કાયદો કરી નાખ્યો હોય કાળું તળસી હારે અને ગઢુલા જવાનો કાયદો કરી નાખ્યો, ન આવતો હોય તો બરાબર છે. બાકી કાયદો તો સમાડીવાળા દીપ દિલીપ લાલાએ કર્યો કે કાળું તળસીને હું સોગટના રખે ન લાવી શકું તો એ હું દસ વર્ષનો ડબ્બો કાળું તળસીને આપું.
હું દસ વર્ષ
તો દિલપા તું જો બોલ્યો હોય, અસલ વાંચેલ્યો હોય, એક જ માનો હોય, એક જ બુનનો હોય તો લાવ એને સોગડા રખે લાવ દિલપા, નકર હિજરો સકો પાવ્યો હું તને કહીશ. અને તારા મનમાં તું એમ કહેશો કે એટલે પ્રતાપ્યું જયંતીનું એને માનતા નથી, એને માનતા નથી, તો એટલે દિલપા તારી પેઢીએ કેટલાક વખાવે એ તો મને કે તું સો કોણ દિલપા?
ખારા પાટને ભાલને ઓળખતો નથી એમ.
તું તારું ચિત્ર તું જો, તને તું દેવી પણ પૂજી નથી શક્યો, તને કાઢી અને કમા કમા ધુડાઈ દેવી પૂજી ભૂવો બનીને ભલે હમણાં તારી વાર્તા ભલે લાવી ને એ તો દેવી પૂજાર્યો. તું કર્મીલો છો, તું કર્મી તો આપ દિલપો. અને તું એમ કે કે જયંતિ બસુ પ્રતાપ ફલજીને હું માનતો નથી અને ચાહે સમાજમાં ઊભા કરી દઉં, ઊભા કરવાની તારી હેસિયત નથી.
મારી નાખો.
મારી પેઢીથી પસાર વર્ષથી મારી પેઢી વખા આવે છે કૂતરા, એ તને હેલાને સંગ આપું છું, તું સાંભળ.
એવું બોલતા નહીં.
બીજી બીજી વાત કે કેસું નાનું આડીમો છે કે કાકાજી હારા જો વેદ ન હોય તો ભલામણા લાખ લાખ પાંચ પાંચ લાખ રૂપિયા કેસું નાનું કાયદો કરવા તૈયાર છે. અને તારા તારા એવું ફાંકો હોય તો પાંચ પાંચ લાખ રૂપિયા રોકડ મેકશે તો કાળિયાને લઈને આવે સોગડ ના રાખે. એ વીસ તારીખ કીધું ને, એકવીસ તારીખ એકવીસ તારીખનું એલાન આપી દે. અને બીજી વાત કે બાવસિંહ ઝીણાને સડાઈમાં, બાવસિંહ ઝીણા ને સડાઈમાં હગે હગેમાં સડાઈમાં મેન મોહરો તું છો અને તે ઝીણા ઝવેને સડાયો છો. ભલામણા દિલપા તું એમ કે ને તારા મનમાં તું તારા ફાંકો હોય ને કાઢી નાખજે. સામે સામે બસો સવાની કે સવા ભૂરાની કરી હશે, સાલું માણા નથી, સમજી લેજે. તારો તારો હામળિયો શું દીકરા, તું ભેગો થા પછી આપણે માફ કરી લઈએ કે તું સમાજમાં બે કે હું સમાજમાં બેવું. જયંતિ ઝીણા ગામ નવા ગામના, તું ઓડિયો બનાવી બનાવી અને અમને બદનામ કરે. ભલા માણા તારી શું હેસિયત છે? તું એક કર, એટલે ઝીણો ડોહો ઝીણો ડોહો છે એની શરમ આવે છે, તારી તારી શરમ નથી આવતી. તું એક કર, તું સાવકરનો શોધીનો હોય, તું હા હા ધર્મી તો હોય તો મારી નાથ સમાજની અંદર જઈને વ્યવહાર તો કરે, વ્યવહાર તો કર. જયંતિડા તો ઝીણા ઝવેરને તારે તમારે કોઈને ફાંકો હોય કે અમે નાચમાં આવી હતી તો નાચમાં તો પહેલાં આવો, નાચ માણસો નાચમાં તો આવો. તમારા મનમાં એવો ઘમંડ પાવર હોય કે જેન્તી બસુ, સુરા ધમા અને પ્રતાપ ફલજી આની અંદર ખોટું કરી રહ્યા છે. અમે ખોટું કરી રહ્યા ને તો અમને કાઢીને તો રાતમાં આવ્યું કોઈ કોઈ પેટીએ અમને તઈને ન રાખતો અને એમને મારતો ભાઈડો માનું તને ભલામણા જયંતિડા, બરાબર. અને તું તારું જો તારી જેવા નબળા નથી, તારું તારા વાહની અંદર બધી મને ખબર છે હું છે હું ને તારા.